સુરેન્દ્રનગરના ખમીસાણા ગામ પાસે નર્મદા કેનાલ પરના જર્જરિત પુલને તંત્ર દ્વારા બંધ કરી કેનાલની બાજુમાંથી ડાયવર્ઝન રસ્તો આપવામાં આવ્યો છે, પરંતુ આ રસ્તો પણ અત્યંત જર્જરિત હોવાને કારણે વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. આ રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકોને અકસ્માત સર્જાય તો સીધા કેનાલમાં ખાબકે તેવી સ્થિતિ સર્જાઈ છે. વાહન ચાલકો હાલ જીવના જોખમે જર્જરિત પુલ પરથી પસાર થઈ રહ્યા છે, ત્યારે આ મામલે તંત્ર દ્વારા તાત્કાલિક ડાયવર્ઝન કરવાનું યોગ્ય રિપેરિંગ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
અમે ટીબીમાં જાવી છે, ખમિયાણા સિંહ ટીબીમાં રોજ માજીને ડ્રેસિંગ કરાવવા જાવી, ડાયાબિટીસનું ઓપરેશન કરાવી પગે. તો અમને સાહેબે એમ કીધું કે આ માજીને દરરોજ તમે પાટો બદલાવા નહીં લાવો તો આ માજીને પાક વધુ પડશે. આ રસ્તો ખરાબ છે તો અમે આમ ફરી ફરીને જાવી તો અહીંયા રસ્તો ન હારો તો અમારી રિક્ષા પલટી ખાઈ જશે, અમારી માણસની જવાબદારી કોણ લે?
આ પુલ કેટલા ટાઈમથી બંધ છે?
આ પુલ જેટલા ટાઈમથી બંધ છે, હાલવા ચાલવાની, જવા આવવાની સાધન વાળાને ફૂલ તકલીફ પડે અમને.
કેવી તકલીફ પડે બધાને?
અમે અહીંથી અહીંયા હાલવા ચાલવાના અમારે બહુ, અમે કોઈ રિક્ષાવાળા મળતા નથી, કોઈ અમે માંદા હાજા અમારે દવાખાને જવું હોય તો અમારે કોણ કોણ લઈ જાય અમને? તો અમને તકલીફ બહુ પડે છે. તો આ પુલ અમને જલ્દી જલ્દી અમને પુલ બનાવી દો તો અમારા રિક્ષાવાળા અમારે ત્યાં કણ ચાલુ થઈ જાય તો અમે જઈએ શકીએ.
કેટલા સમયથી બંધ છે આ પુલ?
આ પુલ 2 મહિના 2-3 મહિના થયા, અમારે 2-3 મહિનાથી બંધ છે. તો અમે કેમ જઈએ છે, કેમ આવીએ? કીચડ છે, આગળના રસ્તામાં કીચડ, બીજો ખરાબ રસ્તા છે, તો ખરાબ રસ્તો છે.
ડાયવર્ઝન નો રસ્તો કેવો છે?
તો અમે એ આખો પલ રિક્ષા આખા પલટી થઈ જાય તો અમને હાથ બાવડા ભાંગી જાય.
હવે તમારે રસ્તો બંધ છે, ક્યાંથી લઈ જવા? કોઈ રિક્ષા વાળા તૈયાર થતા નથી. રસ્તાની કઈક સગવડતા કરાવો.
અત્યારે બીજો જે સાઈડમાં કેનાલનો રસ્તો એ કેવો છે?
એ ખરાબ છે સાહેબ, એ રસ્તો હાલે એવો નથી.
કેટલા ટાઈમથી આ પુલ બંધ કરી દીધો છે?
પુલ સાહેબ 2 મહિને બંધ છે હાવ.
શું તમારી ગામ વાળાની માંગણી શું છે?
અમને આ પુલ રિપેરિંગ કરાવી દો.
કે કલેક્ટર શ્રીને હું એટલું જ કહેવા માંગુ છું કે અમારા ગામમાં આ પુલ જે તાત્કાલિક બંધ કરી દીધો છે એ તાત્કાલિક કામ ધોરણે ચાલુ કરે અને અમારે આ ડાયવર્ઝન આપ્યા વગર આ ચાલુ બંધ કરી દીધો છે અને અહીંયા કઈ નાના વાહન ચાલે એવું કઈ છે નહીં. અને અમારે કોઈ પ્રસૂતિ છે કે કોઈ ડિલિવરીના કેસ છે કે કોઈ છોકરા છે તો અમારે સ્કૂલને જવા માટે અગવડ પડે છે. તો કલેક્ટરશ્રીને એટલું જ કહેવા માંગુ છું કે આ તાત્કાલિક ધોરણે કામ ચાલુ કરાવરાવે અથવા તો અમારો આ પુલ નાના વાહન ચાલી શકે એટલો ખુલ્લો કરી શકે.
ડાયવર્ઝન નો જે રસ્તો એ કેવી હાલત છે?
અને ડાયવર્ઝનનો રસ્તો બરાબર છે નહીં અને અહીંયા કોઈ પણ વાહન નીકળી શકે એવું નહીં.
ફરીને જવું પડે ને ડાયવર્ઝન વાળો રસ્તો પણ એટલો ખરાબ છે કે કેનાલને દિવાલ ચણેલી નથી અને ત્યાંથી રસ્તો ઢાળ વાળો છે અને આ કાદવ કીચડને હિસાબે જો વાહન કોઈ સ્લીપ ખાઈ જાય તો સીધું કેનાલમાં જાય, જાનહાની થવાની અને અકસ્માત થવાનો સંભવ છે. તો તંત્રએ આ બાબતે વિચાર કરવો જોઈએ અને તાત્કાલિક ડાયવર્ઝનના રસ્તા રિપેર કરવા જોઈએ. આ તમે ખમીસાણા પુલનો રસ્તો જોઈ શકો, એટલો બધો જોખમી નથી. ઇંગલું નાખી અને ફોર વ્હીલ ને રિક્ષાઓ માટે જો ચાલુ કરી દે તો માણસોને તકલીફ ઓછી થાય.